નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વિસાલા ખાતેના શાસ્ત્રી બ્રિજનું આરએનબી ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રિજની સ્થિતિ ખરાબ હોવાનું સામે આવ્યું છે. હવે આ બ્રિજને ફરીથી બંધ કરવામાં આવશે અને સમારકામ પણ કરવામાં આવે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, આજે તારીખ પંદર જુલાઈ, આજથી યુટ્યુબના નવા નિયમો લાગુ પડી જશે. પંદર જુલાઈ એટલે કે આજથી યુટ્યુબ પોતાના પ્રોગ્રામ નિયમોને કડક કરવા જઈ રહ્યું છે. આગામી દિવસોમાં પ્લેટફોર્મ પર ફેરફાર જોવા મળશે. યુટ્યુબના નવા નિયમો હેઠળ mass produce, repetitive, inauthentic contents, ad રેવન્યુને ઘટાડવામાં આવશે. યુટ્યુબની નવી પોલિસી હેઠળ ચેનલોને મોનિટાઇઝિંગ કરવાની શરતોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મોનિટાઇઝેશનની શરતો પહેલાં જેવી જ રહેશે. મોનિટાઇઝેશન પોલિસીમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. શિક્ષણ મંત્રીએ સુરતની જે શાળાનું ઉદ્ઘાટન કર્યું એમાં જ કૌભાંડ સામે આવ્યું છે. એક ગાર્ડ મૂક્યો અને ત્રણનો પગાર લીધા હોવાનો દાવો છે. જામનગરમાં સરકારી હોસ્પિટલમાં આડેધડ પાર્કિંગને કારણે ચાર એમ્બ્યુલન્સ ફસાઈ હતી. દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ધર્મશાલામાં પેરાગ્લાઇડર ક્લેશ થયું છે. ગુજરાતી યુવકનું મોત થયું છે. બે મહિના માટે પેરાગ્લાઇડિંગ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં ભયાનક દુર્ઘટના, ટેમ્પો ઊંડી ખીણમાં પડી ગયો છે. પાંચ લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. મહી નદી પર તૂટેલા ગંભીરા બ્રિજની બાજુમાં બસો ને બાર કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવશે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે ખેડૂત વળતર મામલે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. જૂનાગઢ, સોમનાથ, વેરાવળમાં આ જર્જરિત બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. સોરઠ પંથકના બસો જેટલા પુલની તપાસ કરવામાં આવશે. ઘરવેરામાં કરદાતાના એક દિવસના અઢાર ટકા વ્યાજ નહીં છોડનાર મહાનગરપાલિકાનું ઓગણીસો ને પાસઠથી પાણીનું બિલ બાકી છે. અમદાવાદના જમાલપુરમાં દસ વર્ષ જૂના ફ્લેટ પર હથોડો ફરી વળ્યો. ચાલીમાં ગેરકાયદેસર રીતે બની ગઈ હતી નવ માળની બિલ્ડિંગ. કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર કલેક્ટરે કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. દાંતાની વેકરી આશ્રમ શાળામાં ત્રીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગથી દોડધામ મચી જવા પામી છે. એક વિદ્યાર્થીનું મોત થયું છે. વડોદરામાં ડેન્ગ્યુ વકર્યો. છેલ્લા બાર દિવસમાં સિત્તેરથી વધુ કેસ. આરોગ્ય તંત્ર પણ સતર્ક થઈ જવા પામ્યું છે. સાબરકાંઠામાં પશુપાલકો અને પોલીસનું ઉગ્ર ઘર્ષણ જોવા મળ્યું છે. ચુમ્મોતેર આગેવાનો, એક હજારના ટોળા સામે ફરિયાદ અને સુડતાલીસની અટકાયત કરવામાં આવી છે. વાત છે સાબર ડેરીની.
અમદાવાદના ફતેવાડી કેનાલનો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. સ્થાનિકોએ નવો બ્રિજ બનાવવા અને કેનાલને રિપેર કરવાની માગ કરી છે. ભરૂચમાં ગુજરાતનો પહેલો ગ્રીન રોડ. ગુજરાત રાજ્યમાં પહેલી વખત ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને માર્ગ નિર્માણનો પ્રયોગ ભરૂચ જિલ્લાના જંબુસરથી ટંકારી થઈને દેવાલા ગામને જોડતા માર્ગ ઉપર શરૂ થઈ ગયો છે. સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકોનો શ્વેત આક્રોશ, રસ્તા ઉપર દૂધ ઢોળીને નોંધાવ્યો હતો પોતાનો વિરોધ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.